નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં. તો ખેડૂત મિત્રો, આજની તારીખ છે પાંચ તારીખ ડિસેમ્બર મહિનો અને ખેડૂત મિત્રો આજનો વાર છે શુક્રવાર. તો ખેડૂત મિત્રો, પહેલાં આપણે શુક્રવારે હરાજીના કામકાજ વિશેની વાત કરીએ ખેડૂત મિત્રો. તો હરાજીનું કામકાજ ખેડૂત મિત્રો છાપરા નંબર ત્રણમાં લેવામાં આવેલું છે. ખેડૂત મિત્રો, પિલ્લો નંબર અગિયારથી ચણાનું કામકાજ શરૂ થઈ ગયેલું છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો સામે હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયેલું છે. અને ખેડૂત મિત્રો, આપણે આવક વિશેની વાત કરીએ ખેડૂત મિત્રો, તો હાલમાં આવક પણ સારી જ છે ખેડૂત મિત્રો. કાલ કરતાં અત્યારે રાબેતા મુજબ આવકમાં થોડોક વધારો પણ છે ખેડૂત મિત્રો. અને જો ખેડૂત મિત્રો, અહીંયા પહેલો વકલ પણ શરૂ થઈ ગયેલો છે હરાજીમાં. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે હરાજીમાં જઈને જાણી લેશું કે કેવા છે આજના ચણાના બજાર ભાવ.
એકાસી, ત્યાસી, ત્યાસી, એકાણું, હજાર એકાણું માં મોવલિયા.
એક હજાર ને એકાણું રૂપિયા ખેડૂત મિત્રો આનો ભાવ થયો છે. બીટુ ચણા છે, જોઈ શકો છો ખેડૂત મિત્રો. આ રીતની ક્વોલિટી છે ખેડૂત મિત્રો, ડંખલી કે એવું કાંઈ છે નહીં. એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે, બીટુ ક્વોલિટીમાં છે.
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, ઓગણીસ, એક.
ઓગણીસો ને એકવીસ રૂપિયા ખેડૂત મિત્રોનો ભાવ થયો છે. જોઈ શકો છો ક્વોલિટી બધી રીતના સારી છે. અને ખેડૂત મિત્રો, ઝીણું કે એવું કાંઈ છે ને, એક જ સાઈઝમાં છે. જોઈ લો, વ્હાઇટ કલરમાં કાબુલી ચણા છે, સુપર ક્વોલિટીમાં માલ છે. ઓગણીસો ને એકવીસ રૂપિયા થયા છે આનો ભાવ. તમે જોઈ શકો છો બધા પણ ખુલ્લા જ છે ખેડૂત મિત્રો. આમાં માલ પણ સારો. ઓગણીસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે આનો.
એકોતેર,
એક હજાર ને એકોતેર રૂપિયા ખેડૂત મિત્રોનો ભાવ છે. જોઈ શકો છો બીટુ ચણા છે, એકદમ સાઈઝમાં ઝીણા છે, ડંક લીક એવું કાંઈ છે નહીં. ચણા બધા સારા છે. એક હજાર ને એકોતેર રૂપિયા ખેડૂત મિત્રોનો ભાવ થયો છે. એક હજાર ને છોતેર રૂપિયા ખેડૂત મિત્રોનો ભાવ થયો છે. જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ પણ બીટુ ચણાનો જ વકલ છે. એક હજાર ને છોતેર રૂપિયા આનો પણ ભાવ થયો છે. જોઈ શકો છો તમે સાઈઝમાં એકદમ બિલકુલ ઝીણા અને બધી રીતના સારા છે.
શું કરું? લખાવું અગિયારસો એક.
અગિયારસો ને એક રૂપિયા ખેડૂત મિત્રોનો ભાવ થયો છે. જોઈ લો ક્વોલિટી ખેડૂત મિત્રો, બી ટુ ચણા છે, ચણા સારા છે. અગિયારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. બધે ખુલ્લા છે ખેડૂત મિત્રો, ક્વોલિટીમાં સારા બધે.
આ ચણામાં આવતા રહીએ મહેમાન તેર ના.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ચણાના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, તમને અમારી આ જાણકારી કેવી લાગી અમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો ખેડૂત મિત્રો, અને મનમાં કાંઈ પ્રશ્ન હોય તો પણ અમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો ખેડૂત મિત્રો. ફરી મળીશું ખેડૂત મિત્રો કાલે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ એન્ડ રામ રામ.